જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણે ભગવદ્ ગીતા વિશે કેટલું જાણીએ છીએ એ આપણે જાણશું. માગસર સુદ એકાદશી એટલે મોક્ષદા એકાદશી, એટલે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતી. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં કહે છે, મહિનામાં હું શ્રેષ્ઠ મહિનો માર્ગશીર્ષ છું. આ માસની સુદ એકાદશીએ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં જગતગુરુ શ્રી કૃષ્ણના વદન કમળમાંથી ગીતાનું પ્રાગટ્ય થયું. દેવી દેવતાઓની પૂજા ઉપાસના થાય, એમની જયંતિઓ ઉજવાય એ સ્વાભાવિક છે, પરંતુ શ્રીમદ ભગવદ્ ગીતાની જયંતિ ઉજવાય એ ભારતીય ધર્મ સંસ્કૃતિની વિશેષતા છે. ગીતામાં યોગ વિદ્યા અને બ્રહ્મ વિદ્યાનો સમન્વય થયો હોય ગીતા જયંતિ બ્રહ્મ વિદ્યા અને યોગ વિદ્યાની જયંતિ રૂપે પણ ઉજવાય છે. શ્રી કૃષ્ણએ અર્જુનના માધ્યમથી માનવજાતને આપેલો ઉપદેશ છે. ગીતા તો પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેની તાત્વિક સંવાદ છે. અર્જુન અન્યાય અને અત્યાચારથી મૂંઝાઈને ત્રસ્ત બને સમગ્ર માનવજાતનો પ્રતિનિધિ છે. પરિણામે આ સંવાદ નર નારાયણનો બની રહે છે. શ્રી કૃષ્ણનું વ્યક્તિત્વ અજાયબી ભર્યું છે. તેઓ હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરીને મહાભારત યુદ્ધમાં ન્યાય નીતિના માર્ગ ચાલનારા પાંડવોના અર્જુનના સારથી બનીને હાથમાં રથના ઘોડાની લગામ પકડીને કુરુક્ષેત્રના રણ મેદાનમાં હતાશ નિર્વિગ્રસ્ત બનેલા અર્જુનને અધર્મી અને અત્યાચારી કૌરવો સામે યુદ્ધ કરવા પ્રેરે છે, ગીતા સંભળાવે છે. શ્રી કૃષ્ણચંદ્રના મુખમાંથી શાંતિ, સત્ય અને સમતાની સંજીવની સમી ભગવદ્ ગીતા રૂપી વિશ્વ કવિતા પ્રગટી. ગીતા એટલે વેદવ્યાસના મહાભારતના મહાભંડારનું અણમોલ રત્ન. મહાભારતના ભીષ્મ પર્વમાં 18 અધ્યાયોના કુલ 700 શ્લોકોમાં ગીતાનું આલેખન થયું છે. ગોંડલ સૌરાષ્ટ્રના શ્રી ભુવનેશ્વરી પીઠ દ્વારા પ્રકાશિત ગીતામાં 745 શ્લોકો છે. આટલા શ્લોક અન્ય પ્રકાશિત હોય ગીતામાં નથી. ગીતાનું દુગ્ધામૃત. ભારતીય વેદાંતની ગંગોત્રી એટલે ઉપનિષદો. ઉપનિષદો રૂપી ગાયો દોઈ દોઈને શ્રીકૃષ્ણએ એકત્રિત કરેલું દુગ્ધામંત્ર એ જીવનનું અમૃત એટલે ગીતા. સર્વ ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલનંદન પાર્થા વત્સ સુધી ભોક્તા દુગ્ધ ગીતામૃતમ હતા. સર્વ ઉપનિષદો રૂપી ગાયો છે. એ ગાયોને દોહનાર ગોપાલ નંદન શ્રી કૃષ્ણ છે અને ઉત્તમ દૂધ રૂપી ગીતામૃતનું પાન કરનાર વાછરડા સ્વરૂપ સદબુદ્ધિવાળા પાર્થ અર્જુન છે. વેદોપનિષદ વિશાળ જ્ઞાન સાગરને શ્રીકૃષ્ણે પોતાની નાનકડી ગીતા ગાગરમાં સમાવી લીધો છે. ગીતાની ગાગરમાં સર્વ વિદ્યાશાસ્ત્રોનું સારવેલું અમૃત છે.
ગીતાના ત્રિસૂત્ર અને ત્રિયોગ. ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને નિમિત્ત બનાવીને માનવજાતને મુખ્ય ત્રણ સૂત્રોનો ઉપદેશ કર્યો. એક, નિયંતર કુરુ કર્મત્વમ, તું તારા નક્કી કરેલા કર્મો કર્તવ્યો કર્યા કર. બે, યોગ કર્મસુ કૌશલમ, કર્મ કરવામાં કુશળતા કેળવવી એ જ સાચો યોગ છે. અને ત્રણ, મા ફલેષુ કદાચન, ફળની અપેક્ષા રાખ્યા સિવાય નિષ્કામ ભાવે કર્મ કર. ફળની લાલચ તૃષ્ણાથી કરાતા કર્મમાં મન હૃદયની એકાગ્રતા ન જળવાય. આ ત્રણ સૂત્રોમાં ત્રણ યોગ પણ વર્ણવેલા છે. ગીતાના 18 અધ્યાયોમાં ત્રિયોગની ચર્ચા થઈ છે: કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. ભગવાન શ્રી કૃષ્ણે પતંજલિની યોગ વિદ્યાને ઊંચી ભૂમિકાએ લઈ જઈને એનો વ્યાપક અર્થ કર્યો. જીવન સંસ્કારના કે મોક્ષ પ્રાપ્તિના મુખ્ય ત્રણ માર્ગ છે: કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાન માર્ગ. યોગ શબ્દ જ યુજમાંથી ધાતુમાંથી બન્યો છે, તેથી એનો સામાન્ય અર્થ થાય જોડાણ. જ્યાં સુધી મન, હૃદય અને બુદ્ધિનું કર્મ, ભક્તિ અને જ્ઞાન સાથે જોડાણ, તન્મયતા ન થાય, ત્યાં સુધી ત્રણેયમાં નિપુણતા કે કુશળતા પ્રાપ્ત ન કરી શકાય, ત્રણેય યોગ ન થઈ શકે. વળી યોગની બીજી વ્યાખ્યા પણ ગીતાકારે કરી છે. સમસ્તો યોગ ઉચ્યતે, સમતા કેળવવી એ જ યોગ છે. આસક્તિનો ત્યાગ અને સિદ્ધિ અસિદ્ધિમાં સમાન ભાવ રાખવો એ સમતા. સમતાવાન હંમેશા સર્વ પ્રત્યે સમદર્શી હોય છે. બીજા શબ્દમાં કર્મમાં મન જોડાય તો તે કર્મયોગ કહેવાય, ભક્તિમાં હૃદય જોડાય તો તે ભક્તિયોગ થઈ જાય અને જ્ઞાનમાં બુદ્ધિ જોડાય તો તે જ્ઞાનયોગ થઈ જાય છે. ગીતાના છ છ અધ્યાયોમાં કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનું વિશ્લેષણ કર્યું છે. ગીતાના પ્રત્યેક અધ્યાયના વિષયને પણ યોગ કહ્યો છે. જેમ કે અર્જુન વિષાદ યોગ પ્રથમ અધ્યાય, સાંખ્ય યોગ બીજો અધ્યાય, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ ચોથો અધ્યાય, વિભૂતિ યોગ 10મો અધ્યાય વગેરે. ગીતા તો પૂર્ણ યોગ છે. ગીતાના ગાયક શ્રી કૃષ્ણ વિશ્વરૂપ યોગેશ્વર છે, જે જીવન યોગ શીખવે છે. જીવન યોગ એટલે જીવનમાં અનાસક્ત ભાવે ત્રણેય યોગનો સમન્વય કરવો. ગીતા પ્રબોધિત. ગીતામાં જ્ઞાની અને સ્થિત પ્રજ્ઞના લક્ષણો બતાવ્યા છે. જ્ઞાની એટલે જે સાચું ખોટું જાણી શકે. ભક્તિ પણ જ્ઞાનયુક્ત હોવી જોઈએ, અર્થાત જ્ઞાન ન હોય તો ભક્તિ અંધશ્રદ્ધામાં પરિણમે છે, અસત્યની પૂજા થાય છે. કર્મનું જ્ઞાન ન હોય તો સમ્યક કર્મ થઈ શકે નહીં. જ્ઞાન પ્રાપ્તિ પણ જીવન મૂલ્ય છે. ગીતાના 15માં સ્થિત પ્રજ્ઞાના પણ લક્ષણો બતાવ્યા છે. સ્થિત પ્રજ્ઞ એટલે જેની પ્રજ્ઞા દ્રષ્ટિ સ્થિર હોય, ગમે તેવી પરિસ્થિતિમાં સુખમાં કે દુઃખમાં વિચલિત ન થઈ જાય તે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ બ્રાહ્મણ, ગાય, હાથી, શ્વાન અને ચાંડાલને પણ સમાન દ્રષ્ટિથી નિહાળે છે. ગીતાના અધ્યાય 16માં આસુરી સંપત અને દેવી સંપતનું નિરૂપણ થયું છે. આસુરી સંપત એટલે રાક્ષસી સંપત્તિ, દેવી સંપત એટલે દેવજીવી સંપત્તિ. દેવી સંપત્તિના જે ગુણો બતાવ્યા છે તે જીવનને સંસ્કારનારા જીવન મૂલ્યો છે. ગીતાકાર કહે છે, આત્મા અમર છે અને શસ્ત્રો છેદી શકાતા નથી કે અગ્નિ બાળી શકતો નથી. આત્મા અને પરમાત્મા એક જ છે. ગીતાના કેટલાક વચનામૃત જાણીએ. 1. માનવ જીવન ત્રિગુણી છે, સાત્વિક, રાજસી અને તામસી. સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી અજ્ઞાન જન્મે છે. 2. ભગવું કે શ્વેત વસ્ત્ર સત્વગુણની નિશાની નથી. સમ, દમ, સત્ય, દયા અને વિવેક એ સાત્વિક જીવનની ઓળખ છે. મન એ જ મનુષ્યના બંધન અને મુક્તિનું કારણ છે. મન એવ મનુષ્યાનાં કારણં બંધ મોક્ષયો. 4. જે પ્રિય વસ્તુ મેળવીને હર્ષિત થતો નથી અને અપ્રિય વસ્તુ પામીને વિવર થતો નથી, તે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ સચ્ચિદાનંદ પરબ્રહ્મની આનંદ સમાધિમાં લીન બને છે. 5. અવ્યક્ત પરમેશ્વરમાંથી સંસારરૂપી અશ્વત્થ વૃક્ષ વિસ્તરેલું છે. મનની પ્રસન્નતા, શાંતિ, મૌન, આત્મસંયમ અને અંતઃકરણની શુદ્ધિ એ બધા માનસિક તપ છે. સ્વાધ્યાય અને અભ્યાસ એ વાણીના તપ છે. કૌરવો જેવા દુર્જનો કે આતંકીઓ સામે લડવું એ તો ધર્મયુદ્ધ છે. 8. ગીતાકાર શ્રી કૃષ્ણ શરણાગતિનો સંદેશ આપે છે. ગીતાકાર શ્રી કૃષ્ણ શરણાગતિનો આદેશ આપે છે. સર્વધર્માન પરિત્યજ્ય મામકં ફલમ શરણે જીત. શ્રી કૃષ્ણ પ્રબોધિત ગીતા વૈશ્વિક મૂલ્ય ધરાવે છે. એમાં કોઈ સાંપ્રદાયિક વિચારધારા નથી, પણ સર્વધર્મ સમભાવની વ્યાપક ભાવના શ્રી કૃષ્ણના માધ્યમથી રજૂ થઈ છે. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.